Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ, જેણે પ્રથમવાર પેપરલેસ પરીક્ષાનું કર્યું છે આયોજન. આજે નર્મદા વિભાગની અધિક મદદનીશ ઇજનેરની 192 જગ્યા માટે રાજ્યના 12 શહેરના 37 પરીક્ષા કેન્દ્ર પરથી લેવાશે પેપરલેસ પરીક્ષા. 192 જગ્યા માટે 10,093 ઉમેદવારો પરીક્ષા આપશે. કુલ બે સેક્શનમાં ઉમેદવારોએ 210 સવાલોના જવાબ આપવાના રહેશે અને તે માટે ઉમેદવારોને 3 કલાકનો સમય આપવામાં આવશે. તો ડમીકાંડ અટકાવવા માટે ગૌણ સેવા પસંદગી મંડળે નિર્ણય કર્યો છે કે પરીક્ષા આપવા આવનારા તમામ ઉમેદવારોના ફિંગરપ્રિન્ટ્સ લેવાશે. પરીક્ષા સમયના ફિંગરપ્રિન્ટ નોકરીમાં જોડાતા સમયે મેચ કરવામાં આવશે. ઓનલાઈન એક્ઝામમાં ગેરરીતિ ટાળવા પરીક્ષા શરૂ થતા ઇન્ટરનેટ કનેક્શન બંધ થઈ જશે. પરીક્ષા કેન્દ્રમાં ઉમેદવાર માત્ર સાદી પેન અને પાણીની બોટલ જ લઈ જઈ શકશે. પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ માટે સરકારી ઓળખ કાર્ડ લઈ જવું ફરજિયાત રહેશે.
નર્મદા વિભાગમાં ક્લાસ 3ની ભરતી માટેની પરીક્ષા લેવાઈ રહી છે. મારી સાથે ઉમેદવારો છે, એમની સાથે વાત કરી કે તેઓ શું કહી રહ્યા છે અને તૈયારીઓ એમની કેવી છે. તમે ક્યાંથી પરીક્ષા આપવા આવો છો ને પહેલીવાર આ તમારી પહેલી બેચ છે કે જે ઓનલાઈન કોમ્પિટિટિવ એક્ઝામ આપવા જઈ રહી છે, કેવી તૈયારીઓ અને કન્ફ્યુઝન ખરી આજે, કેમ કે ઓનલાઈન પહેલીવાર ઇન્ટ્રોડ્યુસ થઈ રહી છે સિસ્ટમ?
હું ભાવનગરથી આવું છું એક્ઝામ આપવા. એક તો પહેલી સવારે 9 વાગ્યાની એક્ઝામ છે, એટલે અમે રાતેથી ત્યાંથી આવ્યા છે અને પહેલી વાર ઓનલાઈન એક્ઝામ છે એટલે થોડીક કન્ફ્યુઝન છે. જોઈએ હવે કેવી રીતે. એમ તો એડવાન્ટેજ પણ છે કે એમાં MCQ હશે તો આપણે ટીક વીક નથી કરવાનું, ખાલી માઉસથી કરવાનું છે. હવે જોઈએ આગળ કેવી રીતે થશે.
કેટલું સરળ બની રહેવાનું ઓનલાઈન એક્ઝામ ઇન્ટ્રોડ્યુસ કરી છે અને ખાસ તો આમ તો તમે ટેકનિકલી સાઉન્ડેડ હો, કેમ કે ડિપ્લોમાના સ્ટુડન્ટ તમે છો, કેવો અનુભવ રહેવાનો, શું અપેક્ષા છે તમારી?
અપેક્ષા તો એવી છે કે એમ તો કોમ્પ્યુટર બેઝ એક્ઝામ છે એટલે સારું જ કહેવાય કે બધું ટાઈમ ને બધું અમારે જે મીંડા પૂરવાના હોય છે એમાં અમારે વેસ્ટ નથી થવાના. પણ એક છે કે આટલી વહેલી એક્ઝામ થોડીક ના હોવી જોઈએ, થોડુંક મોડી હોય તો સારું રહે. એટલી વહેલી આ તો દૂરથી આવવું હોય તો બસ પણ એટલી વહેલી તો નથી આવતી.
તમે ક્યાંથી આવો છો?
ડીસાથી.
તમે ક્યાંથી આવો છો ને આ પરીક્ષાને લઈને કેટલી આશા અપેક્ષાઓ છે, કેમ કે પહેલી વાર આ સિસ્ટમ આખી ઓનલાઈન ઇન્ટ્રોડ્યુસ થઈ રહી છે?
એમાં તો જો અહીંયા અમારે ટ્રાન્સપોર્ટેશનમાં તો બહુ વહેલા ટાઈમ રાખ્યો છે અને એક જોતાં તો બહુ સારું છે કહેવાય કે અમારે ઓનલાઈન બેઝ છે એટલે કોઈ ટાઈમ વેસ્ટ થવાનો કંઈ અંદર ચાન્સીસ નથી, કારણ કે અને જોવા જઈએ તો અત્યારે ફ્રોડ પણ ઘણા થઈ શકે છે કે ઓનલાઈન બધી જે પેપર હોય ને એ લીક પણ થયા છે. આ ઓનલાઈન સિસ્ટમ ગોઠવીને એના લીધે આપણે એવું કહી શકીએ કે જેથી એ તો એક શક્યતા નહીં કે જેથી છોકરાઓ આટલા બધા ટ્રાન્સપોર્ટ કરીને આવે, દૂરથી આવે અને ટાઈમ વેસ્ટ થાય અને પછી જે પેપર લીક થવાના કેસીસ બને એ જોવાના ચાન્સીસમાં એ બહુ ઓછા થશે. જો કે એ એક એડવાન્સ સારું છે એ.
અચ્છા, એટલે આશા વાત કરો કે હવે આજે પેલી ગેરરીતિ થતી હતી એ થોડી બંધ થવાની.
હા, એ બંધ થવાની અને એના લીધે બધા ઘણા બધા છોકરાઓ જે હોય અમારા જેવા જે તૈયારીવાળા એમને આમાં ઘણો ફાયદો થશે આના લીધે.
તો આપ જોઈ રહ્યા છો, ઉમેદવારો ધીમે ધીમે પરીક્ષા કેન્દ્ર પર પહોંચી રહ્યા છે અને આશાવાદ તેઓ વ્યક્ત કરી રહ્યા છે કે પહેલીવાર ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી છે આખી સિસ્ટમ, એટલે જે ગેરરીતિના કિસ્સા હતા એ જોવા નહીં મળે એવો વિશ્વાસ પણ ઉમેદવારો વ્યક્ત કરી રહ્યા છે. કેમેરા પર્સન સંજય જાદવ સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.